નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતમાં ખ્યાતનામ કલાકાર વિજય સુવાળા અવારનવાર કોઈને કોઈ કારણોથી ચર્ચામાં રહે છે. વિજય સુવાળા પર હાલમાં જ ગાંધીનગરમાં હુમલો થયો હતો. કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા વિજય સુવાળા પર લાકડી અને ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. હાલ તો આ મામલે પોલીસ ફરિયાદ દાખલ થઈ અને તપાસ ચાલી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિજય સુવાળા દ્વારા અગાઉ પણ જમીન દલાલી કરતા દિનેશ દેસાઈ નામના વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો હતો. આ અંગે વિજય સુવાળા અને તેના ભાઈ યુવરાજ સુવાળા પર ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં હાલ તેઓ જામીન પર બહાર છે. જો કે હવે આ મામલે નવો વળાંક આવ્યો છે. રબારી સમાજ દ્વારા વિજય સુવાળા અને તેમના કામથી કંટાળીને તેઓને જ્ઞાતિ બહાર કરવામાં આવ્યા હોવાની પોસ્ટ વાયરલ થઈ રહી છે. રબારી સમાજ દ્વારા તેમનો વિરોધ કરવામાં આવ્યા બાદ તેઓને જ્ઞાતિ બહાર કરવામાં આવ્યા હોવાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે. રબારી સમાજના અનેક ગ્રુપમાં સમસ્ત રબારી સમાજ ગુજરાતના નામે એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમની સાથે રબારી સમાજે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ન કરવા માટે અપીલ કરવામાં આવી છે. આ ઉપરાંત તેઓ જે પ્રકારના કામ કરી રહ્યા છે તેના કારણે સમગ્ર જ્ઞાતિ બદનામ થઈ રહી હોવાને કારણે તેઓની સાથે છેડો ફાડવાની જાહેરાત કરવામાં આવે છે. રબારી સમાજના અનેક ગ્રુપમાં વિજય સુવાળા અને તેમના પરિવારને જ્ઞાતિ બહાર કરવામાં આવ્યા હોવાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે. તેમના પરિવાર સાથે કોઈ પણ પ્રકારને કોઈએ સંબંધ ન રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. જોકે આ અંગે અધિકારિક રીતે કોઈ વાત સામે આવી નથી. માત્ર સમસ્ત રબારી સમાજ ગુજરાતના નામે એક વોટ્સએપ એપમાં મેસેજ વાયરલ થઈ રહ્યો છે.